નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ત્રીજો વરસાદનો ખતરનાક રાઉન્ડ આવી રહ્યો છે. ગુજરાતીઓ થઈ જાય સાવધાન, નવી આગાહી બહાર પાડવામાં આવી છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને બે વરસાદના રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે અને હવે ત્રીજા રાઉન્ડની તૈયારીઓ ચાલી રહી છે. તેની વચ્ચે ગુજરાતમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તરીય ગુજરાત સહિતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદના માહોલો મિત્રો અત્યારે જામ્યા છે. તેની વચ્ચે વાત કરીએ તો આજે વહેલી સવારથી બપોરના બાર વાગ્યા સુધીમાં ભારે વરસાદ નોંધાણો, જેમાં પચાસ તાલુકાઓમાં જે છે તે મિત્રો વરસાદ નોંધાયો હતો. જેમાં સૌથી વધારે વરસાદ મિત્રો આજે સુરત અને મહુવાની આસપાસ મિત્રો પડ્યો છે. સુરતમાં લગભગ પાંચથી છ ઇંચ વરસાદ પડ્યો છે. તો બીજી તરફ ભાવનગર જિલ્લામાં પણ મિત્રો મહુવા સહિતના પંથકોની અંદર, જુનાગઢના વિસાવદરની અંદર અને નવસારી ચીખલીમાં ત્રણ ત્રણ ચાર ચાર ઇંચના વરસાદો પડ્યા છે. આના સિવાય પણ મિત્રો ઘણા બધા તાલુકાઓની અંદર જે છે તે દોઢ દોઢ ઇંચના વરસાદો પડ્યા છે. અને આની સાથે જ મિત્રો હવે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થવાની છે. સત્યાવીસ જૂનથી લઈને મિત્રો આ ત્રીજો જે વરસાદનો રાઉન્ડ છે તે લાંબો ચાલવાનો છે જુલાઈ મહિનાની શરૂઆત સુધી. તેની વચ્ચે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલે તો એવી પણ આગાહી કરી છે કે આ રાઉન્ડ ખૂબ જ ખતરનાક રહી શકે. અમુક ભાગોની અંદર પૂર જેવા એંધાણ પણ દેખાઈ રહ્યા છે, કારણ કે મિત્રો ખૂબ જ ખતરનાક લેવલની સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીની અંદર જે છે તે વરસાદની બની છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું ટુ વ્હીલરમાં પણ હવે લાગશે ટોલ ટેક્સ? મોટા સમાચાર વાહનને લઈને મિત્રો ખાસ જણાવી દઈએ તો નીતિન ગડકરીએ મિત્રો મોટી જાહેરાત કરી છે કે જે રોડ રસ્તાઓના ટ્રાન્સપોર્ટના મંત્રી છે. અને મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને ઘણા બધા ન્યૂઝ ચેનલ ઉપર અને અહેવાલો ઉપર તમે જોઈ રહ્યા હશો કે એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે સરકાર હવે ફોર વ્હીલરની સાથે સાથે ટુ વ્હીલરો પાસેથી પણ ટોલ ટેક્સ ઉઘરાવશે. એટલે કે જે ટોલ નાકા હોય છે ત્યાં મિત્રો ટેક્સ જે છે તે હવે ટુ વ્હીલર ચાલકોએ પણ આપવો પડશે. આવા સમાચાર સામે આવ્યા બાદ મિત્રો કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ સોશિયલ મીડિયા ઉપર માહિતી આપી. તેમણે કહ્યું કે કેટલાક મીડિયા હાઉસમાં અત્યારે ટુ વ્હીલર વાહનો ઉપર ટોલ ટેક્સ લાગશે તેવા ભ્રામક મેસેજ ફેલાવવામાં આવ્યા છે. આવો કોઈ પણ નિર્ણય સરકારે હજુ સુધી લીધો નથી અને ટુ વ્હીલર ચાલકો પાસેથી કોઈ પણ ટેક્સ લેવામાં આવશે નહીં. ટોલ ટેક્સ જે છે તે ટુ વ્હીલર માટે સંપૂર્ણપણે ફ્રી રાખવામાં આવ્યો છે. સત્ય જાણ્યા વિના જે છે તે ખોટા મેસેજ ફેલાવીને સનસનાટી મચાવવી એ સ્વસ્થ પત્રકારત્વનું નિશાની નથી તેવું પણ મિત્રો જે છે તે ખાસ કરીને નીતિન ગડકરીએ જણાવ્યું. એટલે કે મિત્રો ટોલ ટેક્સ જે છે તે માત્ર ને માત્ર ફોર વ્હીલર કે અન્ય વાહનો ઉપર જ રહેવાના છે. ટુ વ્હીલરો કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે જે સમાચાર આવ્યા હતા તે નકલી છે, ખોટા છે. ટુ વ્હીલર ચાલકોએ કોઈ પણ ટેક્સ આપવો નહીં પડે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગરીબો માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે સરકાર ગરીબોને આપશે મોટી રાહત. જો મિત્રો તમે પણ તમારો અભ્યાસ આગળ વધારવા માંગતા હોય પરંતુ તમારી પાસે પૂરતી સગવડતા ના હોય, આર્થિક અથવા નાણાકીય દ્રષ્ટિએ તમે પાછળ હોય, એટલે કે મિત્રો એવા બાળકો તમારા પરિવારના કે કોઈ પણ પરિવારના મિત્રો ગરીબ પરિવારના બાળકો કે જે પોતાનું અભ્યાસ શિક્ષણ પૂરું કરવા માંગે છે પરંતુ ઘણી વખત પરિવારની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે બાળકો મિત્રો અભ્યાસ પૂરો કરી શકતા નથી અને ભણી શકતા નથી. આવી પરિસ્થિતિમાં સરકાર હવે ટેકો આપશે.
કેન્દ્ર સરકારે મિત્રો પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજનાની શરૂઆત કરી છે, જે હેઠળ હવે મિત્રો જે છે તે શિક્ષણ માટે સરકાર જે છે તે પૈસા આપવાની છે. વ્યાજમાં પણ ભારે છૂટ આપવામાં આવશે. આ યોજનાનો મિત્રો ઉદ્દેશ્ય એ છે કે ખાસ કરીને કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ પણ બાળક પૈસાના અભાવે પોતાનો અભ્યાસ વચ્ચે ના છોડી દે, કારણ કે મિત્રો હવે જે છે તે બાળકોનું ભણતર પૂરું સરકાર કરાવશે. જેમાં મિત્રો ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ, પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે માસ્ટર ડિગ્રી કે પ્રોફેશનલ કોર્સમાં મિત્રો પ્રવેશ લેવા માંગતા હોય તો આ યોજનાની અંદર જે છે તે સરકાર તમને ટેકો આપશે. જો પૈસા ના હોય તો મૂંઝાવાની જરૂર નથી. હવે સરકાર જે છે તે ગરીબોને આ અંગે રાહત આપશે. ભણવા માટે મિત્રો સરકાર જે છે તે કેટલો ટેકો આપશે અને કઈ રીતના મિત્રો સહાય મળશે તેની વાત કરીએ તો સૌથી પહેલા તો આ મિત્રો યોજનાની અંદર સરકાર પંદરથી સોળ લાખ રૂપિયા સુધીની રાહત જે છે તે ગરીબોને ટેકા સ્વરૂપે ભણવા માટે આપશે. અને વ્યાજદર વિશે મિત્રો વાત કરીએ તો સાડા પાંચ સાડા ચાર લાખ રૂપિયા અથવા તો ઓછી તમારી વર્ષની કમાણી છે, એટલે કે તમારો વાર્ષિક પગાર સાડા ચાર લાખથી ઓછો હોય તો સો ટકા તમારું વ્યાજ પણ માફ થઈ જશે. તેની સાથે મિત્રો ચાર લાખથી લઈને આઠ લાખની જો તમારી કમાણી હોય તો મિત્રો તમને ત્રણ ટકા જેટલું વ્યાજ જે છે તે તમારે સબસિડી ઉપર આપવું પડશે. એ પણ મિત્રો નજીવું ત્રણ ટકાના વ્યાજથી તમને મિત્રો જે છે તે ભણવા માટે પંદર પંદર લાખ રૂપિયા સુધીની રકમ મળશે. અને જો તમારી આવક વર્ષે ચાર લાખ સાડા ચાર લાખથી ઓછી હોય તો એ પણ તમારું વ્યાજ માફ થઈ જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શું પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે? મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ઈરાનમાંથી અને અરબ દેશોમાંથી જે છે તે ભારત પેટ્રોલ અથવા ઈંધણની આયાત, ડીઝલની આયાત કરે છે. તેની વચ્ચે મિત્રો જણાવી દઈએ કે યુદ્ધ વચ્ચે એવા સમાચારો કેટલાક આવી રહ્યા હતા કે પેટ્રોલ ડીઝલના ભાવ વધી શકે, તો કેટલાક સમાચાર એવા હતા કે ઘટી શકે. ભાવમાં મિત્રો ફેરફાર થશે કે નહીં તેને લઈને મોટા સમાચાર. આંતરરાષ્ટ્રીય બજારમાં મિત્રો કાચા તેલના ભાવમાં વધઘટ ચાલુ રહેશે. પાછલા દિવસોની મિત્રો વાત કરીએ તો દસ જૂનના રોજ મિત્રો ક્રૂડ ઓઇલના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો હતો, ત્યારે આધાર ઉપર મિત્રો દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ નક્કી કરવામાં આવતા હોય છે. જો કે મિત્રો લાંબા સમયથી રાષ્ટ્રીય સ્તરે તેલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી અને ભવિષ્યમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ઘટાડો થવાની શક્યતા નથી. એટલે કે પેટ્રોલના ડીઝલના ભાવ જે છે તે આગામી દિવસોની અંદર કોઈ પણ પ્રકારની ઘટવાની જે છે તે હમણાં મિત્રો જે છે તે સંભાવના દેખાતી નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને મુખ્યમંત્રી સાંભળશે હવે નાગરિકોની ફરિયાદ. સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં જે છે તે હવે દર મહિનાના ચોથા ગુરુવારે રાજ્ય જે છે તે મિત્રો સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. આ યોજાઈ મિત્રો તેની અંદર કાર્યક્રમમાં શું થવાનું છે તેના વિશે વાત કરીએ તો ખાસ કરીને આ વખતે મિત્રો આ કાર્યક્રમ ત્રીસ જૂનના રોજ યોજાવાનો છે. કેમ કે ગુરુવાર મિત્રો છવ્વીસ થી લઈને શનિ છવ્વીસ થી લઈને શનિવાર અઠ્યાવીસ જૂન દરમિયાન મિત્રો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાવાનો છે. આને લઈને જૂન મહિનાનો જન ફરિયાદ નિવારણ જે છે તે ત્રીસ તારીખે રાખ્યો છે, એટલે કે ત્રીસ જૂનના રોજ આ કાર્યક્રમ યોજાશે, જેમાં નાગરિકો જે છે તે મુખ્યમંત્રી સુધી પોતાની જે રજૂઆતો અથવા તો ફરિયાદો હશે તે કરી શકશે. નાગરિકોને મિત્રો રાજ્યને લઈને કોઈ પણ ફરિયાદ, કોઈ પણ સમસ્યા હોય તો સીધી મુખ્યમંત્રી સાથે ફરિયાદ કરી શકશે અને દર મહિનાના ચોથા ગુરુવારે મિત્રો આ કાર્યક્રમ જે છે તે યોજવામાં આવે છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને વર્ષ વર્ષ દીઠ મળશે સાઠ હજાર રૂપિયાની સહાય અને દર મહિને પાંચ હજાર રૂપિયાની સરકાર ઘરે બેઠા સહાય આપશે. જ્યાં મિત્રો આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં ખાસ કરીને સરકાર દર મહિને પાંચ હજાર રૂપિયાનું જે છે તે મિત્રો ભેટ અથવા તો સહાય લોકોને આપશે. આ યોજના મિત્રો એવા લોકો માટે છે કે જેઓ આવકવેરા ચૂકવતા નથી અને યોગદાન પસંદ કરેલી પેન્શન યોજનાની અંદર લાભ લેશે. યોજનામાં મિત્રો જોડાયા પછી ગ્રાહકો જે છે તે મિત્રો તેમણે દર દર મહિને જે છે તે પહેલા તો મિત્રો તમારે ખાસ કરીને નજીવી પ્રીમિયમ ભરવાની રહેશે, જે મિત્રો હજારથી રૂપિયાથી પણ ઓછું રહેશે, એટલે કે સો બસો રૂપિયાનું પ્રીમિયમ તમારે દર મહિને પહેલા તો ભરવાનું રહેશે. ત્યારબાદ તમારી ઉંમર જ્યારે સાઠ વર્ષની થશે ત્યારબાદ સાઠ વર્ષની ઉંમર બાદ જે છે તો જો તમે મિત્રો ધંધા અર્થે ના જઈ શકો તો તમને સરકાર તમારું ઘર ગુજરાન ચલાવવા માટે ઘરે બેઠા અટલ પેન્શન યોજના અંતર્ગત પાંચ હજાર રૂપિયા આપશે અને વર્ષે સાઠ હજાર રૂપિયા આપશે. પરંતુ તેની પહેલા મિત્રો તમારે જે છે તે ખાસ કરીને અત્યારથી દર મહિને સો થી બસો રૂપિયાનું નજીવું પ્રીમિયમ ભરવાનું રહેશે અને તમે સાઠ વર્ષના થશો ત્યારબાદ મિત્રો જે છે તે તમને આ પૈસા દર મહિને પાંચ હજાર રૂપિયા પેટે જે છે તે આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હવે તમારું વીજળીનું બિલ જે છે તે ઝીરો આવશે. મોટા સમાચાર, મોદી સરકારની મોટી ભેટ. મિત્રો વીજળીના વધતા જતા બિલોથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને જો તમે પણ થઈ રહ્યા હોય તો તમને આ સરકારી યોજના વિશે જરૂરી જાણવું જોઈએ. આ સરકારી યોજના દ્વારા મિત્રો જે છે તે ન તો માત્ર તમારી વીજળીના બિલ ઓછા આવશે, પરંતુ દર મહિને પૈસાની બચત પણ થશે. કેન્દ્ર સરકારની આ યોજના છે મિત્રો પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના. આ યોજના દ્વારા મિત્રો લોકોને જે છે તે ભારે વીજળીના બિલમાંથી રાહત મળી છે. યોજના મિત્રો ત્રણ વર્ષથી સરકારે લાગુ કરેલી છે. તો જો મિત્રો તમે પણ વીજળીના બિલથી કંટાળી ચૂક્યા હોય તો પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજનાનો લાભ લઈ શકો, જેમાં તમને બસો યુનિટ સુધીની વીજળી લગભગ મફત વીજળી પણ મળી આવે છે અને બે મહિનામાં મિત્રો દસ હજાર રૂપિયાની બચત પણ જે છે તે તમે આ યોજનાથી કરી શકો. ખાસ કરીને ઉત્તર પ્રદેશના જોનપુરના રહેવાસી લાભાર્થીએ જણાવ્યું હતું કે યોજનાથી ખેડૂત, વેપારી અને તમામ લોકોએ ફાયદો લીધો છે અને લગભગ જે છે તે બે મહિનાની અંદર આ લોકોએ દસ હજાર રૂપિયાની બચત કરી છે અને આ યોજના મિત્રો ગુજરાતમાં પણ લાગુ થયેલી છે, તો ગુજરાતીઓ પણ લાભ લઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું ક્યારેય ભવિષ્યમાં પાક ધિરાણ મંડળી અથવા તો લોન માફ કરવામાં આવશે કે નહીં? મોટા સમાચાર. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને બહારના રાજ્યોની અંદર જે છે તે લોન માફી ખેડૂતોની કરવામાં આવતી હોય છે. ખાસ કરીને તેલંગાણા, ઝારખંડ બાજુના રાજ્યોમાં બે વર્ષ પહેલા જે છે તે બે બે લાખ રૂપિયાની કિસાનોની, ખેડૂતોની લોન માફ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ એક આશા જાગી હતી અને ખેડૂતોએ માંગ કરી હતી કે ગુજરાતમાં પણ પાક ધિરાણ લોન મંડળી માફ કરવામાં આવે. તો મિત્રો શું ભવિષ્યમાં આવી કોઈ ઘટના બનશે? તો તમને જણાવી દઈએ કે અત્યારે તો ગુજરાતમાં આ વસ્તુ થાય તેવું પોસિબલ નથી, કારણ કે મિત્રો આ ગુજરાતની અંદર જે છે તે જ્યારે જ્યારે કોઈ પણ માગણીઓ કરવામાં આવે છે ત્યારે સરકાર તરફથી કોઈ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. હમણાં મિત્રો બજેટ જે જાહેર થયું બે હજાર પચીસનું, ત્યારે પણ વિરોધ પક્ષ દ્વારા મિત્રો જે છે તે દેવા માફીને લઈને પણ મુદ્દો ઉછાળવામાં આવ્યો હતો, ત્યારે પણ મિત્રો કોઈ પણ જે છે તે સંતોષકારક જવાબ મળ્યો નથી. એટલે કે મિત્રો અત્યારે હાલ ભવિષ્યની અંદર હમણાં મિત્રો ગુજરાતની અંદર આના ચાન્સ એટલે કે પાક ધિરાણ કે લોન માફીના ચાન્સ દેખાતા નથી. જોકે મિત્રો આ અંગે કોઈ પણ જાહેરાત ઓફિશિયલી કરવામાં આવશે તો અમે તમને સમાચારના માધ્યમથી જણાવી આપીશું.
મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખાસ કરીને યુદ્ધ મિત્રો ફરી એકવાર શરૂ થયું. ટ્રમ્પે આપી મોટી ચેતવણી. જ્યાં મિત્રો વિશ્વભરની અંદર જે યુદ્ધો ચાલી રહ્યા છે તેની અંદર યુદ્ધ વિરામનો નિર્ણય ગઈકાલના રોજ લેવામાં આવ્યો હતો. ખાસ કરીને ટ્રમ્પે જાહેરાત કરી હતી કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલું યુદ્ધ હવે બંધ થઈ ગયું છે. તેના વળતે જ દિવસે એટલે કે મિત્રો ખાસ કરીને આજે મોટો ફેસલો લેવામાં આવ્યો છે. ફરી એકવાર ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ શરૂ થઈ ચૂક્યું છે. મધ્યસ્થી કરીને મિત્રો યુદ્ધ વિરામની જાહેરાત તો કરવામાં આવી હતી, પરંતુ બીજી તરફ જે છે તે ખાસ કરીને બીજા મિત્રો હવાઈ હુમલાઓ આ બંને દેશો તરફથી કરવામાં આવ્યા છે. આ હુમલાને લઈને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ માટે આ મિત્રો આંચકા રૂપ હતો, કારણ કે તેમણે મિત્રો યુદ્ધ વિરામની જાહેરાત કરી હતી. જોકે મિત્રો ટ્રમ્પના દાવા વચ્ચે એક દેશે બીજા દેશ ઉપર મિસાઇલ મારો કરીને સીઝ ફાયરની એસી તેસી કરી નાખી છે, એટલે કે જે યુદ્ધ વિરામનો નિર્ણય લીધો હતો તેની મિત્રો પથારી ફેરવી નાખી છે અને ડોનાલ્ડ ટ્રમ્પની વાત મિત્રો અહીંયા ખોટી સાબિત થઈ છે. બંને દેશો વચ્ચે યુદ્ધ હજુ પણ કાયમી છે અને આ યુદ્ધની અસર મિત્રો વિશ્વભરના દેશોની અંદર જોવા મળી રહી છે, ભારતની અંદર પણ જોવા મળી રહી છે, કારણ કે ઈરાન મિત્રો એક એવો દેશ છે કે જે ઈંધણની અને ખાસ કરીને મિત્રો આયાત માટેનો અને ઓઇલ એટલે કે તેલના કાચા તેલના આયાત માટેનો મુખ્ય દેશ છે. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને તેની અસરો, આ યુદ્ધની અસરોની અંદર ભારતની અંદર મુખ્ય અસર એ જોવા મળશે કે બેરોજગારી, મોંઘવારીમાં વધારો થશે, મંદીમાં વધારો થશે અને બીજી તરફ મિત્રો જે છે તે ખાસ કરીને ગેસ, પેટ્રોલ અને ઈંધણના મિત્રો જે છે તે ભાવ વધશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને સરકાર આપશે એક લાખ રૂપિયાની ભેટ. મોટા સમાચાર, ગુજરાતના ખેડૂતોને મિત્રો મદદ કરવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. તેની વચ્ચે આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવે છે અને આ અંતર્ગત મિત્રો ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજ ગોડાઉન બનાવવા માટે અથવા પોતાનો પાકનો મિત્રો સંગ્રહ કરવા માટે જે ગોડાઉન બનાવવા માટે સરકાર સહાય આપે છે. આ માટે મિત્રો સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ મિત્રો કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંચોતેર હજાર સબસિડી તરીકે આપવામાં આવતા હતા, તેને હવે સરકારે સબસિડી વધારી દીધી છે અને હવે એક લાખ રૂપિયા સબસિડી કરવામાં આવી છે. એટલે કે જે પણ ખેડૂતોને પોતાના ખેતરની અંદર એક ગોડાઉન ટાઈપનું મિત્રો પાક સંગ્રહ કરવા માટે સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન બનાવવું હોય તો તેના માટે સરકાર એક લાખ રૂપિયા આપશે. ખેડૂતો ફોર્મ ભરીને અરજી કરી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો જાણો ખેડૂતોની આવક ગુજરાતમાં કેટલી છે, મોટો સર્વે હાથ ધરવામાં આવ્યો. મિત્રો ખેડૂતોની આવક જે છે તે બમણી કરવાની વાતો વચ્ચે જે છે તે વાસ્તવિકતા બિલકુલ અલગ છે, કારણ કે મિત્રો ગુજરાતમાં જે છે તે ખેડૂતો કેટલું કમાય છે દર મહિને અને બીજા રાજ્યમાં કેટલું કમાય છે તેનો એક મોટો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. ખાસ કરીને મિત્રો આ જાણીને તમે ચોંકી જશો, કારણ કે ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક માત્ર ને માત્ર આ આંકડાઓ અનુસાર અને મિત્રો જે સર્વે થયો તે અનુસાર માત્ર ને માત્ર બાર હજાર છસો રૂપિયા ગણવામાં આવી છે. એટલે કે ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક માત્ર ને માત્ર બાર હજાર છે. આ મિત્રો જે છે તે સર્વેમાં આંકડા સામે આવ્યા અને હવે મિત્રો તમે જ વિચાર કરો કે માત્ર ને માત્ર આટલા ઓછા રૂપિયાની અંદર એટલે કે
મહિનાની અંદર મિત્રો જે આ બાર હજાર છસો રૂપિયા છે તેની અંદર ખેડૂતો પોતાના બાળકોની શિક્ષણોની ફી ભરે કે મિત્રો ખેતીની અંદર જે બિયારણ અથવા દવાઓની, રાસાયણિક દવાઓની મિત્રો જે કંઈ ખર્ચ હોય છે તે પૂર્ણ કરે કે પછી મિત્રો જો ઘરનો કોઈ પ્રસંગ આવવાનો હોય તો બાર હજાર રૂપિયામાં બધી વસ્તુ કેવી રીતના મેનેજ કરવી તેને લઈને ખેડૂતો દુઃખી થાય છે અને ત્યારબાદ મિત્રો લોનનો સહારો જે છે તે ખેડૂતો લેતા હોય છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતના ગામડાઓ સ્માર્ટ બનશે, મોટો નિર્ણય ગામડાઓને આપવામાં આવી મોટી ખુશખબર. જ્યાં મિત્રો જણાવી દીધું ગુજરાતના ગામડાઓ જે છે તે શહેરની દ્રષ્ટિએ અત્યારે જે છે તે એટલા બધા સ્માર્ટ નથી, પરંતુ હવે બનાવવામાં આવશે. ગુજરાતના દરેક ગામડાને મિત્રો હવે જે છે તે મળશે હાઈ સ્પીડ એટલે કે સારી સ્પીડ વાળું ઇન્ટરનેટ. ખાસ કરીને ફેઝ ટુ ની અંદર મિત્રો આઠ હજારથી વધારે ગ્રામ પંચાયત આવરી લેવામાં આવશે, એટલે કે આઠ હજારથી વધારે ગામડાઓને બીજા તબક્કામાં આવરી લેવામાં આવશે અને ત્રીજા તબક્કાની અંદર ચૌદ હજાર જેટલા ગામડાઓને અને ત્રણ હજાર આઠસો ને પંચાણું ગામોને ડિજિટલ કનેક્ટિવિટી આપવામાં આવશે. એટલે કે ગામડાની અંદર જે ઇન્ટરનેટની સ્પીડ મિત્રો એટલી બધી આવતી નથી અથવા અમુક ગામડામાં તો ઇન્ટરનેટ જ ચાલતું નથી, તો આ બધા જ ગામડાઓને સ્માર્ટ બનાવીને નેટની સુવિધા આપવામાં આવશે. ખાસ કરીને ગુજરાતના પંચાણું ટકા નેટવર્ક અપટાઈમ સાથે દેશમાં પ્રથમ અત્યારે ગુજરાત આવી રહ્યું છે, કારણ કે ગુજરાતના ગામડાઓમાં સારા લેવલના ઇન્ટરનેટ આપવામાં આવશે. આની પાછળ મિત્રો સરકારનો મુખ્ય હેતુ એ છે કે ખાસ કરીને ઇન્ટરનેટનો ઉપયોગ અત્યારે કરીને ટેકનોલોજીના માધ્યમથી અને અત્યારે જે પ્રકારે પરિસ્થિતિઓ અને ટેકનોલોજી આગળ વધી રહી છે તે દરેકે દરેક ગામડાઓ સુધી પણ પહોંચે અને ગામડાના બાળકો પણ મિત્રો આનાથી વંચિત ના રહી જાય, અત્યારના આધુનિક યુગથી વંચિત ના રહી જાય, તેટલા માટે હવે ગુજરાતના ગામડાઓમાં પણ ઇન્ટરનેટની સુવિધા આપીને સ્માર્ટ બનાવવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને એક જુલાઈ બે હજાર પચીસ એટલે કે આગામી એક તારીખથી નહીં મળે પેટ્રોલ ડીઝલ, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો જણાવી દઈએ તો વધતા જતા પ્રદૂષણને જોઈને ખાસ કરીને સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે વાહન ચાલકો માટે એક નવો કડક નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે, જે એક જુલાઈથી લાગુ થશે. એટલે કે મિત્રો શું આજે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે તેના વિશે વાત કરીએ તો આગામી એક તારીખથી જે છે તે ખાસ કરીને દસ વર્ષ જૂના ડીઝલ વાહનો અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ઉપર મિત્રો પ્રતિબંધ લગાવવામાં આવશે. હવે આવા જે વાહનો હશે તે પેટ્રોલ પુરાવા જશે તો પેટ્રોલ પંપ ઉપર મિત્રો આવા વાહનોને પેટ્રોલ ડીઝલ આપવામાં નહીં આવે. જો તમારું વાહન પણ મિત્રો ડીઝલનું હોય તો તમારું દસ વર્ષ જૂનું વાહન હોય તો ડીઝલ મળશે નહીં. પંદર વર્ષ જૂનું જો પેટ્રોલનું વાહન તમારું હોય તો તમને પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પણ મળશે નહીં, કારણ કે વધતા જતા પ્રદૂષણને ધ્યાનમાં રાખીને દિલ્હી સરકારે નિર્ણય લીધો છે. જ્યાં મિત્રો આ સમાચાર ખૂબ જ અત્યારે વધારે ગતિથી વાયરલ થઈ રહ્યા છે, તેનાથી ગુજરાતના લોકોમાં પણ મિત્રો ડરનો માહોલ છે, કારણ કે ઘણા બધા ગુજરાતીઓ વિચારી રહ્યા છે કે ગુજરાતમાં પણ આ નિર્ણય લાગુ કરવામાં આવશે. તો મિત્રો જણાવી દઈએ કે આ માત્ર ને માત્ર દિલ્હી સરકારે લાગુ કર્યો છે, ત્યાં પ્રદૂષણ વધી રહ્યું છે, તેના કારણે ગુજરાતમાં જે છે તે તમારા વાહન દસથી પંદર વર્ષ જૂના હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. આ નિયમ માત્ર દિલ્હી માટેનો રહ્યો છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે, તેમાંથી લોકોની સૌથી લોકપ્રિય યોજના કઈ છે? જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો સરકાર લાખો કરોડો રૂપિયાની સહાય જે છે તે લોકોની યોજનાના માધ્યમથી આપે છે સહાય રૂપે. તેની વચ્ચે એક સૌથી મોટી યોજના છે કે જે દરેકે દરેક લોકોને તેનો લાભ મળી રહ્યો છે અને સૌથી લોકોની એકદમ પ્રિય યોજના છે. આ યોજના કઈ છે તેના વિશે મિત્રો વાત કરીએ તો ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ તાજેતરના એક સંકલ્પ અભિયાનમાં એક વાત મિત્રો બહાર આવી છે કે Pm kisan યોજના દેશના ખેડૂતો માટે સૌથી લાભદાયી યોજના સાબિત થઈ છે. આઈસીએઆર દ્વારા મિત્રો આયોજિત લેબ ટુ લેન્ડની અંદર મિત્રો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ઓગણત્રીસ મે થી બાર જૂન સુધી ખેડૂત ખેતરોમાં કરાયેલા સર્વેમાં જાણવા મળ્યું કે દેશના મિત્રો ખાસ કરીને વાત કરીએ તો લગભગ એકસઠ ટકા જેટલા ખેડૂતો Pm kisan યોજના પરથી લાભ મેળવી રહ્યા છે. એટલે કે અહીંયા એવું કહેવામાં આવી રહ્યું છે કે જે Pm kisan યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે તે સૌથી લોકોની સૌથી લોકપ્રિય યોજના છે. બીજા નંબર પર મિત્રો ઘણા બધા ખેડૂતો એવા પણ છે કે જે આ યોજનાનો ખાસ કરીને યોજના વિરોધ કરે છે, કારણ કે આ યોજનાની અંદર માત્ર બે હજાર રૂપિયાના આપવા આપવામાં આવે છે. તો હમણાં ઘણા બધા ખેડૂતોનો એવો વર્ગ છે જે ખાસ કરીને એવું પણ વિચારે છે કે આ બે હજાર રૂપિયાના હપ્તાથી મિત્રો જે છે તે કોઈ મોટી મદદ મળતી નથી, આની જગ્યાએ હપ્તાની અંદર વધારો કરે તો આ યોજના જે છે તે ખેડૂતો માટે વધુ ફાયદાકારક થશે. તો આ મુદ્દે મિત્રો તમારું શું માનવું છે જરૂર કોમેન્ટમાં લખજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ઓછી આવક ધરાવનારા લોકોને મળશે મોટો લાભ. જ્યાં મિત્રો ગુજરાતની અંદર ઓછી આવક ધરાવનારા અથવા મધ્યમ છે તેના માટે સરકારી માનવ કલ્યાણ યોજનાનો ઉદ્દેશ્ય જે છે તે બહાર પાડ્યો છે. આ યોજનાની અંદર મિત્રો ખાસ કરીને એવા લોકો કે જે પોતાની આવક ધરાવતા નથી અથવા સ્વરોજગાર શોધી રહ્યા છે તેવા લોકોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને ટેકો આપવામાં આવે છે. આ યોજના ખાસ કરીને મિત્રો ગરીબ અને પછાત જાતિના સમુદાયોના કલ્યાણ માટે બનાવવામાં આવી છે. તે વિવિધ ઓછી આવકવાળા કામદારોની અંદર ખૂબ જ વધારે મિત્રો ફાયદાકારક યોજના છે. આ યોજનામાં મિત્રો લાભાર્થીઓને અઠ્યાવીસ વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો સમાવેશ થાય છે, એટલે કે જુદા જુદા જે કાર્યો સાથે કામો સાથે સંકળાયેલા લોકો છે, જેમ કે શાકભાજી વેચનારથી લઈને સુથાર, ધોબી, મોચી અને આવા અઠ્યાવીસ પ્રકારના જુદા જુદા કામો કરતા લોકો આ યોજનાનો લાભ લઈ શકે. તેનો ઉદ્દેશ્ય મિત્રો એ છે કે વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે સરકાર જે છે તે માનવ કલ્યાણ યોજના અંતર્ગત આવા મિત્રો મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને જે છે તે ખાસ કરીને પંદરથી વીસ હજાર રૂપિયાની સહાય આપી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ઈ કેવાયસીના નામે મોટી છેતરપિંડીઓ થઈ રહી છે, તો ખાસ બચીને રહેજો. મિત્રો તમે જોયું હશે કે છેલ્લા કેટલાક વર્ષોથી જે છે તે ઈ કેવાયસી વધારે કરવાનું વધી ગયું છે. એમાં ગેસ સિલિન્ડરના કનેક્શનમાં ઈ કેવાયસી થઈને રેશન કાર્ડનું ઈ કેવાયસી થી લઈને બેંકના કોઈ પણ ઈ કેવાયસી, તો આ જ્યારે જ્યારે મિત્રો તમે ઈ કેવાયસી કરવા જાઓ છો તો દરેકે દરેક વસ્તુમાં જે ઈ કેવાયસી છે તેના નામે લોકો જે છે તે છેતરપિંડી પણ મચાવી રહ્યા છે. કેટલાક મિત્રો જે કરગઠિયાઓ છે તે આ નવી પદ્ધતિ લઈને આવ્યા છે, જેમાં ખાસ કરીને મિત્રો જે છે તે ઈ કેવાયસીના નામે તમારી પાસેથી ઓટીપી માંગી લેવામાં આવે છે, એટલે કે તમને મેસેજ કરીને એવું કહેવામાં આવે છે કે તમારા બેંક ખાતાની અંદર કોઈ પણ ઈ કેવાયસી કરવું છે અને એના બહાને મિત્રો તમારી પાસેથી ઓટીપી એટલે કે મેસેજના અંદર જે આંકડા આવે છે તે કઢાવી લેવામાં આવે છે અને તમે મિત્રો આ અંગે જો છેતરાઈ જાવશો અને ઓટીપી આપી દો છો તો તમારી સાથે મોટી છેતરપિંડી થઈ શકે અને તમારા બેંક એકાઉન્ટની સાથે પણ મોટું જોખમ આવી શકે. તો ખાસ કરીને આ પ્રકારના ઈ કેવાયસીના છેતરપિંડીમાં ફસાવું નહીં. કોઈ પણ પ્રકારની મિત્રો આ વાતચીત હોય કે કોઈ પણ ઈ કેવાયસીનો મુદ્દો હોય તો મિત્રો તે તમારે જાતે પતાવી લેવી. કોઈ પણ વ્યક્તિને જે છે તે મિત્રો જનરલી જાણ્યા વગર જે છે તે ઓટીપી શેર ના કરવા, જેથી આ પ્રકારની છેતરપિંડીથી બચી શકાય. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને સરકારે જાહેર કરી કરોડો રૂપિયાની મોટી ભેટ. જ્યાં મિત્રો ખાસ કરીને સાતસો ને ચોવીસ કરોડ રૂપિયાની સહાય જે છે તે સરકાર તરફથી પહોંચાડવામાં આવી છે. આ સહાય મિત્રો વિદ્યાર્થીઓના બેંક ખાતાઓમાં સીધી જમા કરવામાં આવી છે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો સરકાર જે છે તે નમો લક્ષ્મી, નમો સરસ્વતી વિજ્ઞાન અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ જેવી યોજનાઓ ચલાવે છે. આ યોજનાની અંદર સરકાર જે છે તે મિત્રો વિદ્યાર્થીઓ કે જે ભણી ના શકતા હોય તેમને મિત્રો જે છે તે સહાય આપે છે. એટલે કે ખાસ કરીને નમો લક્ષ્મી યોજના અંતર્ગત સરકાર જે છે તે ધોરણ નવ થી લઈને બારમાં અભ્યાસ કરતી દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય પોતાનું શિક્ષણ પૂરું કરવા માટે અને ફી ભરવા માટે આપે છે. કારણ કે ઘણા બધા લોકો જે છે તે દીકરીઓને ભણાવતા નથી, તો એવો પણ મિત્રો હવે ભણાવી શકે તે માટે સરકાર નમો લક્ષ્મી યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની ભેટ આપે છે ધોરણ નવ થી લઈને બારમાં ભણતી દીકરીઓને. તેની સાથે નમો સરસ્વતી વિજ્ઞાન યોજના અંતર્ગત જે પણ લોકોને સાયન્સ એટલે કે વિજ્ઞાન ક્ષેત્રે પોતાનું ભવિષ્ય બનાવવું હોય અને તેમની પાસે જો પૈસા ના હોય ભણવા માટે, તો તેવા વિદ્યાર્થીઓને જે છે તે સરકાર એમાં પણ મિત્રો સહાય જે છે તે પૈસા રૂપે આપે છે. અને તેને લઈને મિત્રો આ બધી યોજનાઓના પૈસા જે છે તે સરકાર તરફથી સબસિડી રૂપે જાહેર કરવામાં આવ્યા, જેમાં સાતસો ને ચોવીસ કરોડ રૂપિયા સીધા વિદ્યાર્થીઓના ખાતામાં જે છે તે જમા કરવામાં આવ્યા.